જે ભારતનું સપનું જોયું હતું તેમાં માત્ર રાજકીય સ્વતંત્રતા જ નહીં, પરંતુ સ્વચ્છ અને વિકસિત દેશની કલ્પના પણ હતી. મહાત્મા ગાંધીએ ગુલામીની સાંકળો તોડીને ભારત માતાને આઝાદી અપાવી હતી. હવે આપનું કર્તવ્ય છે કે ગંદકી દૂર કરી ભારત માતાની સેવા કરીએ. તો હું શપથ લઉં છું કે હું જાતે સ્વચ્છતા પ્રત્યે સભાન રહીશ અને તેના માટે સમય ફાળવીશ. હું દર વર્ષે સો કલાક એટલે કે